હા, ડાંગર રોપ્યું અને 1.5 માસ થઈ ગયા છે. અહીંયા તમે ખાલી ફૂટ જોઈ શકો છો, કેટલી ફૂટ આવી છે. અને ચોમાસાની ઋતુ છે, પાણી તો ભરાયા જ હોય છે. પાણી બહુ ભરાયા હોય તો એટલી ફૂટ નથી નીકળતી, પણ આ બાયોફિટનો કમાલ છે. એવું નથી કે એક જ જગ્યાએ, અહીંયા બાજુમાં પણ તમે જોઈ શકો છો કેટલી ફૂટ નીકળી છે, બરાબર? અહીંયા પણ તમે જોઈ શકો છો કેટલી ફૂટ નીકળી છે. અને કમાલની વાત એ છે કે આની અંદર ખાલી ફક્ત ને ફક્ત બે જ દાણા રોપવામાં આવ્યા છે. તો અમે કહીએ છીએ કે ખેડૂત મિત્રો, તમે જો બાયોફિટનો ઉપયોગ કરશો તો ફૂટ સારી આવશે. તો આનું આ જીવંત ઉદાહરણ છે. આ મારું જ ખેતર છે, બરાબર? એવું નથી કે એક જ જગ્યાએ, દરેકે દરેક જગ્યાએ તમને આવી ફૂટ જોવાની મળશે, સારામાં સારી ફૂટ જોવાની મળશે. તો ખેતર છે આ મારું, જોઈ શકો છો. તો આજે જ નિર્ણય લો તમે પણ બાયોફિટનો ઉપયોગ કરવાનો.